વચ્ચે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. અપક્ષના વધુ એક ધારાસભ્યએ રાજીનામું આપ્યું છે. વિગતો મુજબ વડોદરાના વાઘોડિયા વિધાનસભાના અપક્ષના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ રાજીનામું આપ્યું છે. આજે ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી સાથે મુલાકાત કરી તેમને રાજીનામું સોંપ્યું હતું. ત્યારે ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે પાર્ટી નક્કી કરશે ત્યારે કાર્યકર્તાઓ સાથે તેઓ ભાજપમાં જોડાશે.
આજે માન્ય ધારાસભ્ય શ્રી વાઘેલા ધર્મેન્દ્રસિંહજી, એમએલએ વાઘોડિયા, જેમણે પોતાની સ્વેચ્છાએ આજે Gujarat વિધાનસભાના સભ્ય તરીકેથી રાજીનામું આપ્યું છે અને 12:39 તેઓ શ્રીએ મને રાજીનામું આપ્યું છે. મેં તેમને પૂછ્યું કે આ આપે સ્વેચ્છાએ આપ્યું છે? તો તેમણે કહ્યું કે હા, હું મારી રાજી ખુશીથી સ્વેચ્છાએ રાજીનામું આપું છું અને તે રાજીનામાનો હું સ્વીકાર કરું છું.
આપણા દેશના બે પનોતા પુત્ર માન્ય વડાપ્રધાન NarendraModi સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબના નેતૃત્વમાં જ્યારે દેશ વિશ્વના ફલક ઉપર જઈ રહ્યો હોય ત્યારે એમને સહભાગી થવા માટે થઈને હું આજે મારું પોતાનું, મારા વિસ્તારના લોકોને પૂછીને રાજીનામું આપી રહ્યો છું. મારી કોઈ મજબૂરી નથી. હું મારી જાતે અયોધ્યાની અંદર જ્યારે રામલલ્લા બિરાજમાન થયા હોય અને રામ રાજ્યની જ્યારે સ્થાપના થવા જઈ રહી હોય ત્યારે હું પણ એમાં સહભાગી થવા જઈ રહ્યો છું. એ સહભાગીમાંથી હું બાકાત ના રહી જાઉં અને મારા મતદારોની પણ આ જ ઈચ્છા હોય એ માટે થઈને હું રાજીનામું આપી રહ્યો છું. મને બીજું કોઈ પણ જાતની લોભ લાલચ કે પદનો મોહ નથી. મને કોઈ લોકસભા, કોઈ વિધાનસભા કે એવું કોઈ પ્રોમિસ નથી. હું મારી જાતે સ્વેચ્છાએ રાજીનામું આપું છું અને પાર્ટીનો કોઈ આદેશ હશે તો હું ચૂંટણી લડીશ. પાર્ટી સાથે મને કોઈ મંત્રી પદની ઓફર નથી. હું કોઈ લોભ લાલચમાં આવીને રાજીનામું નથી આપતો. હું માત્ર ને માત્ર આપણા દેશના જે બંને લોકપ્રિય નેતા અને એમના કામથી હું પ્રભાવિત થઈને આજે મારું રાજીનામું આપું છું. નહીં, માને કોઈ પણ વ્યક્તિનો આદેશ નથી. હું તમામ મારા જે કંઈ સિનિયર નેતાઓ છે, અમારા Gujarat ના પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબ હોય, અમિતભાઈ શાહ સાહેબ, માનનીય મોદી સાહેબ, આમના કામથી પ્રભાવિત થઈને હું રાજીનામું આપું છું.
સમાચારમાં આગળ વાત કરીએ તો નડિયાદના સુપ્રસિદ્ધ સંતરામ મંદિરમાં વર્ષોની પરંપરા મુજબ આજે બોર ઉછળ્યા. બોલતું ન હોય અથવા તો તોતડું બોલતું હોય તે બાળક વ્યવસ્થિત બોલતું થાય તે માટે માનતારૂપ.